આ રો છોડવું અહીંયા, આ આમ કરીને આમ ઉપાડી ફેંકવાના હે. આગળ ઓળો બનાવી. ગામની વાહ રહેતા તમારે નરસિંહભાઈ તો મસ્ત મજાની એકદમ.
હા, તે તો હાલો ભાગી.
જો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. આવો આવો, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની. તો અત્યારમાં લાવો કપાસનો અમે તો હાલ્યા જઈએ છીએ. સાહે સડી ગયા છે બધા. જો મુકેશભાઈ, હા, નરસિંહભાઈ.
હા, બાય બાય.
હું બાય બાય ટાટા.
આવજો.
આવ્યા છે હજી કપા વિના, બાય બાય ટાટા કરે, બોલો. તો સાહે સડી જઈએ હવે. મારે હજી ઠેલી વાળવાની છે, બનાવવાનું કરી દઈએ શરૂ. તો હવે તો સવારમાંથી થઈ ગયા છે ડાયરેક્ટ બપોર, ડાયરેક્ટ બપોર. હા ભાઈ, ડાયરેક્ટ બપોર. બપોર થઈ ગયા છે, 1 વાગવા જેવું, 1 વાગી ગયો છે. ને મસ્ત મજાનું ખાઈ લીધું છે, બધાએ બપોરા કરી લીધા છે. ને હું આવ્યો છું રજકાના કેરે આવ્યો છું આ બાજુ રજકો વાટવા માટે. અહીંયા ઘોડી છે મસ્ત મજાની, એની માટે થોડોક રજકો વાઢવા માટે આવ્યો છું. થોડોક રજકો વાઢી નાખું પહેલાં, પછી જાય ઘોડીને નેરવા. બતાડું તમને, ઘોડી છે મસ્ત એક નંબર. તો વાઢી લીધો થોડોક રસકો ને થોડોક જ વાઢ્યો છે, કેમ કે ખેડૂ આવતા હોય નીણ કરી જાય. આ તો એક્સ્ટ્રા થોડુંક આપણે નીરીએ એમ શોખથી થોડુંક નીર દે એમ છું. તો રજકો થોડોક વાઢવા આવ્યો. બાકી કોઈ જગ્યાએ આપણે રજકો વાઢ્યો નહીં, એવડ્યો છે આપણે કોઈ જગ્યાએ ખેતર છે એટલે કોઈ જગ્યાએ વાઢ્યો નહીં. એટલે જો જેવો તો આમાં કંઈ વાઢતા ન આવડે એવો છે, જેવો આવડે એવો વાઢ્યો, કેમ કે કોઈ જગ્યાએ આપણે વાઢ્યો જ નથી રજકો. હાલે મસ્ત મજાને એકદમ. જો કેમ પણ થોડું થોડું આને નાખી દે બધાને, ભલે કરે બધા જલસા. હાલે લે, હું મરશીભાઈ,
એલા ભાઈ ખંજવાળ આવે આચે.
એટલે સોરી મરશીભાઈ નહીં નરસિંહભાઈ,
હા, જો એમ નંબર જતા.
આમ થાય.
એ લુગડું લઈ ગયા.
તો વાગી જશે 2 ને હવે સડવાનું છે સાહેબ. મારી ઠેલે અહીંયા પડી છે. આખી ટુકડીમાં વાહ રહેતા ને તો એ ગામની વાહ રહેતા તમારે નરસિંહભાઈ. તો
હા, તે તો હાલો ભાગી. વીણવા જો.
આ બધા અડધે પહોંચ્યા જોવાના, આજે આ તમાકુ ખાય એમ. જોવો જોવો જરીક જોવો, આમ માણે અડધે પહોંચ્યા,
આ ખદીનો છે, જીન ખાઈ લ્યો.
માણે અડધે પહોંચ્યા નહીં તમાકુ ખાય બેઠા બેઠા, બોલ. તો સમયની વાત કરીએ તો 100 ઉપર જેવું થયું છે ને કપા વીણીને બધા નીકળી ગયા છે ખેતરની બહાર. ને આ બસ જો કપા પડ્યો છે આ બધો. આજનો આ એટલો કપા છે, આ એટલો આ છે 9-10 જણાનો એટલો કપા છે અમારો બધાનો.
તો કપા વીણી તો અમે લોકો નીકળી ગયા હતા 6 વાગે ખેતરની બહાર. કપા જોખો તો નથી હજી, ખેડૂત નહોતા એટલે કાલે જોખવાનો છે. ને બાકી જો અત્યારે હું આ કોહ લઈને નીકળી ગયો છું, જવાનું છે બાજુના સામેના શેઢે છે ઓલા ભાગ્યા રહે છે ને ત્યાં દેવા જવાનું છે. કોહેની છે, કોહ લઈને હાલ્યો જાવ છે બાજુ. ને બીજી એક લીમડો ગોતતો હતો, પાછળ રહી ગયો વ્લોગમાં વ્લોગમાં કેમેરામાં જોવામાં નાન્યા રહી ગયો. આમાંથી સાલ કાઢવાની છે, કેમ કે એને પાણીમાં પલાળીને આખી રાત પલાળવા દેવાની અને બીજા દિવસે એ પાણી પીવાનું. હમણાં 2-3 દિવસથી એવું પીવાનું શરૂ કર્યું છે, થોડુંક સારું એમ, કારણ કે છે ને પેટમાં કંઈક કરાવડો બોલતા હતા ને એટલે મેં કીધું એકાદ બે દી પી કેમ થાય, એટલે આમાંથી સાલ કાઢવાની છે. તો પાછો આવી ગયો લીમડે, તો કાઢી આમાંથી સાલ. ને બાકી વ્યૂ કેમ છે અત્યારનું ઉભા તમને દેખાય વ્યૂ. બાકી એક નંબર છે કે નહીં જોવાય છે ને? બાકી એક નંબર ઘટે કાંઈ દી હવે તો બે મોડો હાથમાં એવું લાગે છે, એટલે અત્યારે વ્યૂ દેખાણો. બાકી તો અત્યારે આ સમયે તમને દેખાય નહીં. હવે હું પેલા સાલ કાઢ લઉં લીમડાની થોડી. એ તો હું અહીં પોઈ ગયો તો મારે પેલા નરસિંહભાઈ પોગી ગયો.
અરે હું તો ઝડપી વાહન રહું ને.
તો હું આમ ફરીને આવ્યો તો અહીંયા આઈલી નીકળી ગયા.
નહીં, મેં મારો ઓળખ રાખવું એ હાટું મેં એવી લીધી.
એ તો ડુંગળી ને એવું લેવા આવેલા હતા અહીં ધરી, ડુંગળી લહણ ને એવું ઓળો બનાવવો છે નરસિંહભાઈને, એટલે એ બધું લેવા આવેલા હતા.
ક્યાંથી? જો આમ જો.
ત્યારબાદ તમારો ભાઈ આવી ગયો છે ખેતરમાં, શેણાના ખેતરમાં. જુઓ શેણા ખેંચવાના છે. આ રો છોડવું અહીંયા, આ આમ કરીને આમ ઉપાડી આવા છે કાંઈક છે ને પાકલ પાકલ છોડવા ગોચી ફેંકવાના છે. આગળ ઓળો બનાવી ભઠ્ઠો કરીએ જોવો તમે. તો હું પાકલ પાકલ છોડવા ગોતી લઉં પહેલાં. આમાં જો ઘણા છે, કઈલું ખેતર છે, આમાં છે ભરેલો હોય એવા છોડવા ગોચી. તો મસ્ત મજાના શેણાના ઓળાને એવું ખાઈ લીધું છે. પછી જો હાથે કાળા છે એ આમાં જો આ ફ્લશ સામે પડે છે વિડીયોની, એટલે સામે જોવો તો ને સામે હલાતું નહીં. જોવો આમાં આ ઘઉંના કેરામાં હાલ્યો જાઉં છું, સામે ફલસ છે તો કાંઈ આગળ કાંઈ દેખાય નહીં એમ થાય. ઓળા બોળા ખાઈ નીકળી ગયો છું પાછો ઘરે જાવ, આમાં દેખાતું નહીં એવું થાય. મને લાગે ત્યાં સુધી હવે આજનો Vlog Video આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તો આજના Vlog Video એટલે જ તે, મળીએ એક નવા Vlog વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય.